તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું રાજકોટની અંદર Tirth Tourismમાં. હવે તમારે ક્યાંય પણ ફરવા જવું હોય કે તમારા વડીલોને જાત્રા ઉપર મોકલવાના હોય કે પ્રવાસનું આયોજન હોય કે ફેમિલીમાં ગ્રુપ સાથે ક્યાંય પણ ફરવા જવાનું હોય, તમામ પ્રકારના ટુર્સ પેકેજ સાવ સસ્તામાં બુક કરી આપે છે. તો અત્યારે આપણી સાથે છે ચેતનાબેન, જેની પાસેથી આપણે વધુ માહિતી જાણીશું.
અમારે ત્યાં તમામ પ્રકારના ફરવાના સ્થળ જેવા કે ગોવા, રાજસ્થાન, પંચમઢી, સાપુતારા, કાશ્મીર જેવા અનેક ફરવાલાયક સ્થળનું બુકિંગ કરવામાં આવે છે અને વડીલોને જાત્રા કરાવવામાં આવે છે. હરિદ્વાર, અયોધ્યા, અગિયાર જ્યોતિર્લિંગ, ચારધામ જેવા અનેક સ્થળોની જાત્રા કરાવવામાં આવે છે. પ્રવાસ તથા ગ્રુપ બુકિંગ ફેમિલીમાં પણ કરવામાં આવે છે અને ભોજનમાં શુદ્ધ ગુજરાતી બે ટાઈમ જમવાનું, સવારે ચા નાસ્તાનું સગવડતા આપવામાં આવે છે. અત્યારનું અયોધ્યાનું બુકિંગ છે બે જાન્યુઆરીનું, એ બાર ડિસેમ્બર પહેલાં જે બુકિંગ કરાવશે એને એક હજારનું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. રેગ્યુલર ટિકિટ તેર હજાર છે રહેવા જમવા સાથેની, પણ બાર ડિસેમ્બર પહેલાંનું હજાર ડિસ્કાઉન્ટ છે એટલે બાર હજારમાં બુકિંગ કરી આપવામાં આવશે. એટલે લિમિટેડ સીટ છે, એટલે વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ કરાવવાનું રહેશે. રહેવા તથા જમવાની સગવડતા બુકિંગમાં જ આવી જશે.
તો મિત્રો, સ્ક્રીન ઉપર કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ આપેલ છે. તો હવે જો તમારે ક્યાંય પણ ફરવા જવું હોય, જાત્રા ઉપર જવું હોય, પ્રવાસમાં જવું હોય, ફેમિલી સાથે ફરવા જવું હોય, તો આજે જ કોન્ટેક્ટ કરો Tirth Tourismમાં.